હાલો તો આપણે જઈએ છીએ મહુવા, જેક ભાઈ ના દુકાનની ઓપનિંગ. મોડું તો થઈ ગયું છે ઘણું બધું.
ચારસો મીટર આગળ જઈને.
બાકી બધાનું થઈ જાય પછી આપણે કરીએ ને.
કે એટલો ઓછો છે, માગો વીસ ને આપણે ત્રીસ. ઈ મારો દ્વારકાધીશ હો. હા ભાઈ, વિરાટભાઈ છે આપણે જતા.
આ પોતે છે.
લાલભાઈ ફિલ્મ આવ્યો ને લાલો.
વિરાટભાઈ ક્યાં ગયા?
મહેનત મૂકવાની નહીં.
ગાડી કઈ હારી આમ જો તો મારા મારો ભાઈ, જો આ મને ગમે.
જેકભાઈ
રૂપિયા લઈ લો તો કાંઈ બીજું કઈ હોય તો
આ ગાડી દેવાની.
બરોબર છે.
જેક ભાઈને મળવા.
ભાઈ સ્પેશિયલ આવ્યો છે, ફોન આવ્યો હતો કે ભાઈ મને લોકેશન નાખો.
જેકભાઈની ઓપનિંગ હતી,
મેં કીધું ગૂગલ મેપમાં સર્ચ મારી ગયો, જેક લાઈફસ્ટાઈલ ફેશન ગૂગલ મેપમાં મળી જાય છે. એટલે તો ભાઈને કીધું કે કાંઈ વાંધો નહીં, હાલો. મેં લોકેશન હું કહેવાય, હું અહીંયા થોડુંક વધારે બધા મહેમાન હશે, મને મળી જતી ને લોકેશન તો વાંધો નહીં, બીજું કંઈ નહીં.
બીજી હતી. હા, લોકેશન મળી ગઈ.
ભાઈ પૂગી જશે ભાઈ. અને ખાસ તો બ્લોગિંગ એવું ચાલુ કર્યું છે.
નવું નવું શરૂ કર્યું છે એટલા માટે આપણે જેકભાઈને.
હા, તો ખાસ કરીને ભાઈને સપોર્ટ કરજો, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરજો. આમ મેન કામ શું કરો તમે?
મેન કામ તો હું જેસીબી હાંકું છું.
જેસીબી એના જ બ્લોગ બનાવતા છો ને તો? હે અરે યાર, મારે આવું છે ચોવીસ કલાક જેસીબીમાં, એવો એક વિડીયો બનાવો, ચોવીસ કલાક રો જેસીબી, એ કઈ એક જાવ જેસીબી લઈને, એવું બધા બ્લોગ બનાવો એટલે મસ્ત મસ્ત હાલશે તમારું.
હા. હમ
અને ભગવાનને પ્રાર્થના કે ભાઈ હાલે, મહેનત કરો, ખૂબ પ્રગતિ કરો, યુટ્યુબમાં આગળ વધો. બાકી તો તમે આવ્યા અમારી શોપ ઉપર, અમને ખૂબ આનંદ છો. અને ભાઈની ચેનલમાં પહેલી વાર આવ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લોગો કેમ લાગ્યો? એક આડી ક્લિપ લઈ, આડી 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 પ્લે કરી દે ને. ઓરો ભાઈ અલ્ટ્રા વાઇડ કર ને ઓરો બિલડીથી ભાઈ આ સ્પેશિયલ મને ખબર હે હું છે ઈ મારો ફોટો છે. Thank you ભાઈ, thank you. રે અત્યારે આવું પડતું નહીં, મહિનામાં ત્રણ વાર કરી ને આનાથી હજી આગળ જાય. બહુ સારું એમ, સારું જ છે, ખરાબ નથી, પણ આનાથી સારું થઈ શકે છે એમ.
જેકભાઈની દુકાનેથી નીકળી ગયા છીએ. એના નવી શોપનું ઓપનિંગ થઈ ગયું છે. આ બે મિત્રો મળ્યા છે એને મને આડો ઊભો નહીં.
આડો તો.
આપણે શિયાળામાં રસ પીવાનો છે હજી. તો આપણે પૂકી ગયા ભગુડા મોગલ.
આ કલિકાલમાં મનુષ્ય બધા કલ્પાયુષી થઈ ગયા.
અનેક પ્રકારની વિપત્તિઓ, સમસ્યાઓથી.